હાય ગાઈઝ, આજે આપણે બાળકોની ફરમાઈશ પૂરી કરીશું, એમના ફેવરિટ કુરકુરે બનાવીશું. તમે જોઈ શકો છો કેટલા ક્રન્ચી ક્રિસ્પી થયા છે. એકદમ હું તમને પરફેક્ટ માપથી શીખવીશ, પ્લસ તમે લાસ્ટ સુધી જોશો તો તમે પણ આવા કુરકુરે તૈયાર કરી શકશો એકદમ આસાનીથી શીખવા માટે થઈ. અને સૌથી પહેલાં તો આપણે એક બાઉલ ભરી અને પાણી લીધું છે અને એ જ બાઉલ ભરી અને ચોખાનો ઝીણો લોટ લીધો છે અને પાણીની જરૂરિયાત આપણને આગળ લાગશે તો નાખીશું. અને હવે બે ચમચી ચણાનો લોટ, ઝીણો લોટ, બેસન કહીએ છીએ, એ લીધો છે અને એક ચમચી કોર્નફ્લોર લીધો છે અને અડધી ચમચી લીધો છે રોટલીનો લોટ, એટલે કે ઘઉંનો ઝીણો લોટ લીધો છે. હવે આ બધા જ લોટને આપણે પાણીની સાથે સારી રીતે મિક્સ કરી લેવાના છે. જો આ બધાનું માપ છે ને તમે આ રીતે પરફેક્ટ કરશો ને એટલે તમારા કુરકુરે ખરેખર બજારના કુરકુરે ખાવાનું તમે આજ પછી તો પાક્કું ભૂલી જ જશો. હજી પાણીની જરૂરિયાત લાગી છે તો એ જ આખું બાઉલ ભરીને મેં પાણી લીધું છે, એમાંથી અડધું પાણી છે એડ કર્યું છે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણું બેટર છે એ રેડી થઈ ગયું છે. અને પાણી જે વધેલું છે એ પાણીને આપણે કડાઈની અંદર લઈ લેશું અને હજુ એક બાઉલ ભરી અને પાણી એડ કરી દઈશું. ટૂંકમાં આપણે એક બાઉલ લોટની સામે ત્રણ બાઉલ પાણીના લીધા છે અને અડધીથી ઓછી ચમચી જેટલું આપણે નાખ્યું છે નિમક અને બસ બે આંગળી અને અંગૂઠાની વચ્ચે જેટલો સોડા આવે એટલો આપણે બેકિંગ સોડા એડ કરવાનો છે અને પાણીને આપણે સારી રીતે ઉકળવા દઈશું. હવે જોઈ શકો છો કે આપણું પાણી છે એ ધીમે ધીમે ઉકળવા લાગ્યું છે. તો આ બેઝ ઉપર આપણે જે લોટવાળી પ્યુરી કરીને રાખી છે એ ધીમે ધીમે એડ કરીશું અને સાથે જો તમારી પાસે આ રીતે હેન્ડ બીટર હોય તો તમે એનો ઉપયોગ કરી શકો છો, અધરવાઇઝ ચમચાની મદદથી અથવા તો વેલણની મદદથી આ રીતે ચલાવવાનું છે. કન્ટિન્યુ ચલાવશો એટલે ધીમે ધીમે હું તમને બતાવીશ, વિડીયોને બિલકુલ સ્કીપ કર્યા વગર તમને હું બતાવું છું. થોડીક સ્પીડ વધારી છે પણ જોઈ શકો છો કે ધીમે ધીમે આપણું જે બેટર છે એકદમ ઘટ થવા લાગ્યું છે. અત્યારે ગેસની ફ્લેમ બિલકુલ મીડિયમ છે. મીડિયમ ફ્લેમની ઉપર કરીશું અને જ્યારે ઘટ થાય ત્યારે આપણે ગેસની ફ્લેમને લો કરી દઈશું. હવે આમની અંદર ફસાઈ ગયેલું છે તો આપણે આ બસ આ રીતે પછાડીશું, આ રીતે બસ બેથી ત્રણ વખત, તો એકદમ ક્લીન થઈ જશે અને આપણું બેટર છે એકદમ સરસ રેડી થઈ ગયું છે. જો સરસ ઘટ થઈ ચૂક્યું છે. તો હવે શું કરીશું, તો આ બેઝ ઉપર આપણે એમને સારી રીતે સ્પ્રેડ કરી દઈશું આપણી કડાઈની અંદર અને ઢાંકી અને ગેસની ફ્લેમ એકદમ લો રાખી અને માત્ર બે મિનિટ માટે એમને આ જ રીતે કૂક થવા દઈશું. અને બે મિનિટના સમય બાદ તમે જોશો કે આપણું મિશ્રણ છે વધુ ને વધુ ઘટ થઈ ચૂક્યું છે. તો ગેસની ફ્લેમ બંધ કરી એક આ રીતે કપડું રાખી અને હવે એમનું ઢાંકણ કવર કરી અને ઢાંકી અને લગભગ પાંચેક મિનિટ માટે આ રીતે રહેવા દેશું. એટલે એકદમ સારી રીતે બફાઈ જશે અને વરાળનું જે પાણી હશે એ કપડું શોષી લેશે. અને હવે પાંચ મિનિટના સમય બાદ તમે જોઈ શકો છો કે આપણું મિશ્રણ હતું એમના કરતાં એકદમ સરસ ઘટ, એટલે કે જે રીતે આપણે રોટલી પૂરી પરાઠાનો લોટ હોય છે એ ફોર્મમાં આવી ગયું છે. તમે જોઈ શકો છો તો ઘણું બધું એક વાટકામાંથી આપણું બેટર છે એ રેડી થઈ ગયું છે. હવે આપણે બંને હાથને તેલથી ગ્રીસ કરી લેશું અને આપણા આ જે આપણો લોટ રેડી થયો છે એમને આપણે ટૂપી લેશું. તો લગભગ બેથી ત્રણ મિનિટનો તમે સમય એમાં આ રીતે કરશો એટલે એકદમ સરસ આ રીતનું ડો ફોર્મમાં આવી જશે. હવે તેલથી ગ્રીસ કરી નાનું એવું પોર્શન લેશું, બંને હથેળીઓની મદદથી આ રીતે એમની લાંબી લાંબી સ્ટ્રીપ કરીશું અને એકદમ ટેઢા મેઢા હોય છે કુરકુરે એટલે આંગળીઓના ભાગ પર લઈ જશું અને બસ હળવા હાથે પ્રેસ કરીશું એટલે સરસ મજાનો કુરકુરેનો શેપ આવી જશે. અને આમ પણ કુરકુરે છે એમનો કોઈ ફિક્સ શેપ કે સાઇઝ કશું જ હોતું નથી. તો બસ આ રીતે ટેઢા મેઢા બાળકોની હેલ્પ પણ લઈ શકો છો અને કરી શકો છો. તો આપણા બધા જ છે કુરકુરે બની અને રેડી થઈ ગયા છે. તો ગેસની ફ્લેમ ઉપર આપણે તેલ ગરમ થવા માટે રાખ્યું હતું, તેલ પણ સારી રીતે ગરમ થઈ ચૂક્યું છે. તો બધા જ કુરકુરે એમની અંદર એડ કરી દઈશું. અને જો ખાસ ગેસની ફ્લેમ ઉપર તમારે ધ્યાન દેવાનું છે, જો કુરકુરેને તમારે ખાવ ત્યાં સુધી ક્રિસ્પી રાખવા છે તો શરૂઆતમાં ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને થોડી વારનો સમય થાય ત્યારે ગેસની ફ્લેમને આપણે લો કરી અને કૂક કરીશું. જો લો નહીં કરો ને તો શું થશે કે ઉપરથી તો ક્રિસ્પી થઈ જશે પણ અંદરથી કાચા રહેશે. તો ખાસ ગેસની ફ્લેમ શરૂઆતમાં મીડિયમ, વચ્ચે લો, મીડિયમ, લો એ રીતે કરતા જશું અને આપણે એમને સારી રીતે ફ્રાય કરી લેશું કે જ્યાં સુધી એકદમ કુરકુરા ન થઈ જાય, એમનો કલર ગોલ્ડન બ્રાઉન ન થાય ત્યાં સુધી આપણે એમને કૂક કરી લેશું, ફ્રાય કરી લેશું. તો અત્યારે તમે જોઈ શકો છો કે આપણા બધા જ કુરકુરે, તમે અવાજ સાંભળી શકો છો ને, છે ને એકદમ ક્રિસ્પી. તો આપણા બધા જ કુરકુરે બની અને રેડી થઈ ગયા છે. તો મસાલાની અંદર આપણે થોડુંક સંચળ પાવડર લીધો છે એ સ્પ્રેડ કરી દઈશું, થોડો એવો ચાટ મસાલો છે, લાલ મરચું પાવડર છે અને તમારે કોઈ ફ્લેવરના બનાવવા છે, મેગી મસાલા બાળકોને ભાવતા હોય તો મેગી મસાલો પણ તમે આમની અંદર એડ કરી શકો છો. અને મારી એક વ્યૂઅર્સની કમેન્ટ હતી તો આગળ હું મેગી મસાલાની પરફેક્ટ રીત તમને બતાવીશ, આગળ વિડીયો એમનો અપલોડ કરીશ, તો તમે આગળ વિડીયોને વોચ કરતા રહેજો. અને મેગી મસાલો તમે એકવાર બનાવી, મેં બનાવ્યો છે એ રીતે બનાવી અને તમે કરશો તો તમે બજારના જે મેગી મસાલા છે એ પણ ભૂલી જશો. તો આપણી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી અને અવનવા વિડીયો તમને મારા વિડીયો તમારા સુધી પહોંચતા રહે. Thank you.